વલસાડ નગરપાલિકા પ્રમુખે શાકભાજી વેચનારાઓ માટે શું સુવિધાઓ કરી? વલસાડ શાકભાજી માર્કેટનું જૂનું બિલ્ડિંગ જર્જરિત થઈ જતા તેને જમીનદોસ્ત કરવામાં આવ્યું હતું અને તેની જગ્યાએ નવી શાકભાજી માર્કેટનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે નવા માર્કેટના બાંધકામમાં અડચણરૂપ બનતા હંગામી શાકભાજી વેચનારાઓ માટે પાલિકાએ અલગ જગ્યાએ સુવિધા કરી આપી છે. તેમ છતાં હંગામી શાકભાજી વેચનારાઓને તે જગ્યા માફક નહીં આવતી હોવાથી ત્યાં કોઈ જવા તૈયાર નથી, જેને પગલે પાલિકા દ્વારા આજરોજ હંગામી શાકભાજી વેચનારાઓ આશરે 60થી 70 જેટલા લોકોને ખસેડવા માટેની કામગીરી હાથ ધરી હતી. જેમાં વલસાડ નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલે જણાવ્યું હતું કે વલસાડનું નવું શાકભાજી માર્કેટનું બાંધકામ ચાલુ હોવાથી કામ કરનારાઓને કોઈ અગવડતા ના પડે તેને માટે વલસાડના તરિયાવાડ વિસ્તારમાં હંગામી શાકભાજી વેચનારાઓ માટે તમામ સુવિધાઓ કરી આપવામાં આવી છે.
જે 60 કે 70 જેટલા હંગામી ધોરણે શાકભાજી વેચતા છે એ લોકો માટે તળિયાવાડ જગ્યા ખસેડવામાં આવી છે અને અહીંયા જે નવી કામગીરી ચાલુ છે માર્કેટનું, એમને કામ માટે અગવડતા ન બને એ માટે એ લોકોને ત્યાં કામગીરી એ લોકોને ત્યાં ખસેડવા માટેની ફરજ પાડી છે.
કઈ કઈ જગ્યા પર વ્યવસ્થા કરવામાં આવી?
તળિયાવાડમાં ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે. અંદાજે ત્યાં 60 કે 70 જેટલા ત્યાં એ લોકો વેચાણ કરી રહ્યા છે. જે અત્યારે નવી કામગીરી ચાલુ રહી છે એને અગવડતારૂપ બને છે સામાન ને એ બધું નાખવા માટે, એટલે એમના માટે ત્યાં એ લોકોને ખસેડવામાં આવ્યા છે.